હેલો ફ્રેન્ડ્સ, કેરીની સિઝન છે તો આજે આમરસ પ્રિપેર કરીશું અને એની સાથે ખવાતી રવા મેંદાની પૂરી બનાવશું. તો ઘરમાં કેરી હોય એટલે કેરીનો રસ કે પછી કેરીના ચીરિયા તો ઘરમાં ખવાતા જ હોય. તો કેરીનો રસ કાઢવા માટે મેં કેસર કેરી અને હાફૂસ કેરીનો યુઝ કરેલો છે. કેરીને પાણીમાં અડધો કલાક માટે સોક કરી રાખવાની. આમ તો કેરીની તાસીર ગરમ હોય, પણ એને સોક કરીને ખાવામાં આવે તો એની તાસીર ઠંડી થઈ જાય છે અને એસિડિટી અને ગેસની તકલીફમાં રાહત થાય છે. અને અડધો કલાક પછી કેરીને બધી બાજુથી દબાવીને સોફ્ટ કરી લેવાની અને પછી આ રીતે ઝીણા હોલવાળા સ્ટ્રેનરમાં હાથથી પુશ કરીને રસ કાઢવાનો. આ ઓરિજિનલ મેથડ છે રસ કાઢવાની. હું નાની હતી ત્યારે મારા મમ્મી કે આંટી રસ કાઢવા માટે બેસે ત્યારે હું, મારો ભાઈ અને મારા કઝિન બધા સાથે બેસી જઈએ અને મમ્મી કેરીમાંથી રસ કાઢે અને કેરીનો ગોટલો અને કેરીના છોડા અમે ચૂસતા હતા અને અમને ખૂબ જ મજા આવતી હતી. અને પછી રસને ઠંડો કરવા માટે મોટી પરાતમાં ઠંડુ પાણી ભરીને એમાં રસની તપેલી મૂકી રાખતા હતા. તો રસને આ રીતે ગાળવાથી છેલ્લે થોડા રેસા બાકી રહી જાય છે, તો એને ફેંકી દેવાના. તો કેરીનો રસ રેડી છે, તો લીડ લગાવીને ફ્રીઝરમાં રસને ઠંડો કરવા માટે મૂકીશું. કેરીનો રસ કાઢ્યા પછી ઘરના રૂટીન કામો ફિનિશ કરીને પછી રવા મેંદાની પૂરી બનાવશું. તો પૂરી બનાવવા માટે 500 ગ્રામ જેટલો રવો લીધો છે, એટલે 2 કપ રવો અને બીજો ત્રીજો કપ જે હોય એ પોણો કપ જેટલો જ રવો લેવાનો. એમાં 50 ગ્રામ એટલે કે 1/3 કપ મેંદો એડ કરવાનો, સ્વાદ મુજબ મીઠું અને થોડી ખાંડ એડ કરવાની. ખાંડ એડ કરવાથી પૂરીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, એટલે કે ટેસ્ટ એકદમ ઇન્હાન્સ થાય છે. રવા મેંદાની પૂરી આ માપને લઈને એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ પૂરી બનશે. તો પૂરીના મોણ માટે 120 ગ્રામ એટલે કે હાફ કપ અને બીજી 3 ચમચી જેટલું ઘી લીધેલું છે. તો ઘીને હવે ગરમ કરશું. તો ઘી ધીરે ધીરે મેલ્ટ થશે. ઘી મેલ્ટ થઈ જાય એટલે ઘીને નાની તપેલીમાં કાઢી લેવાનું અને તપેલીમાં જે લેવલ સુધી ઘી છે એટલા જ લેવલનું આપણે પાણી લઈશું. તો છે ને રવા મેંદાની પૂરીનું એકદમ પરફેક્ટ માપ. તો ઘીને લોટમાં એડ કરવાનો અને પહેલાં એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો, એટલે લોટનું મુઠ્ઠિયું વળશે.
અને પછી ધીરે ધીરે પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. એક સાથે બધા પાણીનો યુઝ નથી કરવાનો, થોડું થોડું પાણી લેતા જવાનું અને ડો રેડી કરવાનો. તો મસળીને આ રીતે ડો રેડી કરી લેવાનો અને 15 મિનિટ માટે લોટને ઢાંકીને રાખીશું, જેથી રવો સરસ રીતે ફૂલી જાય. તો લોટને રેડી કર્યા પછી થોડું પાણી વધેલું હતું, તો 15 મિનિટ પછી જોઈએ તો લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે લોટને મસળીશું. જેટલો તમે મસળશો એટલી પૂરી સરસ બનશે અને પૂરી સારી બને એના માટે થોડી મહેનત તો કરવી પડે. તો લગભગ 5 મિનિટની મહેનત પછી લોટના લુવા કરી લેવાના. મેં મીડિયમ સાઇઝના લુવા કરેલા છે. તો હવે એક લુવો લઈને પાટલી પર ઘઉંના લોટની પૂરી વણીએ એના કરતાં થોડી થીક પૂરી વણવાની. તમે વધારે થીક પણ રાખી શકો, પણ પછી તળતી વખતે ટાઈમ વધારે લાગે. પૂરી વણીને ચપ્પુથી કાપા પાડવાના અથવા તો પૂરી વણીને પછી વેલણથી આ રીતે તમે ગોબા પણ પાડી શકો. તો આ રીતે ગોબા પાડીને મેં બધી જ પૂરી વણી લીધી છે અને પૂરીને ડીપ ફ્રાય કરવાની. પૂરી ગરમ તેલમાં એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની અને પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને પૂરીને ઉલટ પલટ કરીને સ્લો ફ્લેમ પર પૂરી ફ્રાય કરીશું. આ રીતે કરવાથી પૂરી અંદર સુધી કૂક થશે. ફાસ્ટ ફ્લેમ પર જ પૂરી ફ્રાય કરીએ તો પૂરી ગોલ્ડન બ્રાઉન તો થઈ જશે, પણ એ અંદરથી કાચી રહેશે. તો તમે જોઈ શકો છો કે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. તો હવે પૂરીને બહાર કાઢી લઈશું. તો એક બેચને ફ્રાય કરતાં લગભગ 5થી 7 મિનિટનો ટાઈમ લાગે છે. તો આ રીતે બધી જ પૂરી ફ્રાય કરીને રેડી કરી લેવાની. પૂરી એકદમ ઠંડી પડે પછી જ એને ડબ્બામાં ભરીને સ્ટોર કરવાની. તો રેડી છે એકદમ ક્રિસ્પી અને મજેદાર રવા મેંદાની પૂરી. આ પૂરી કેરીના રસ સાથે તો એકદમ સરસ લાગે જ છે, પણ મોર્નિંગ કે ઇવનિંગમાં ચા સાથે પણ એટલી જ સરસ લાગે છે. ઠંડા ઠંડા રસ સાથે આ પૂરી મોડા ખાજા ખાતા હોઈએ ને એવી લાગે છે. જો મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye bye.